Maharashtra વિધાનસભા ચૂંટણીમાં કારમી હાર બાદ હવે મહાવિકાસ અઘાડીનું અસ્તિત્વ જોખમમાં છે. ઉદ્ધવ ઠાકરેની શિવસેના અને શરદ પવારની આગેવાની હેઠળની એનસીપી વિશે રાજકીય વર્તુળોમાં ઘણી અટકળો ચાલી રહી છે, ત્યારે હવે સંજય રાઉતના નિવેદને ભારે ચર્ચા જગાવી છે. સંજય રાઉતે મહારાષ્ટ્રને ટૂંક સમયમાં જ નવા નાયબ મુખ્યમંત્રી મળવાની ભવિષ્યવાણી કરી છે. એકનાથ શિંદેની શિવસેના પર પ્રહાર કરતા સંજય રાઉતે તેમને લાચાર લોકો કહ્યા હતા અને તેઓ ઈડી અને સીબીઆઈના ડરથી ભાગી ગયા હોવાનો દાવો કર્યો છે. સંજય રાઉતે મહારાષ્ટ્ર સરકારમાં નવા જૂની થવાના સંકેત આપ્યા છે અને જણાવ્યું છે કે તે લાચાર લોકો છે અને તેઓ ઈડી અને સીબીઆઈના ભયના કારણે તેઓ ભાગી ચૂક્યા છે, પરંતુ મોદી અને શાહ તેમને પણ નહીં છોડે. બહુ જલ્દી મહારાષ્ટ્રને ત્રીજા નાયબ મુખ્યમંત્રી મળશે અને તે તેમની પાર્ટીમાંથી જ કોઈ બનશે. હવે તમે જુઓ કે શું થાય છે.
ये लाचार लोग हैं, ये डरपोक लोग हैं, ये भाग गए ईडी सीबीआई के डर से, और मोदी और शाह उनको भी नहीं छोड़ेंगे। जल्दी ही Maharashtra को तीसरा डिप्यूटी सीएम मिलने वाला है, आप देखिए, और उनमें से कोई होगा, मैं किसी का नाम नहीं लूंगा।
एकनाथ शिंदे जी की पार्टी का।
हाँ, आप देखो क्या होता है वो। हम अपने ताकत पर, अपने पैरों पे मजबूती से खड़े हैं। सत्ता आती है, सत्ता चली जाती है, हम सत्ता के लिए पैदा नहीं हो गए हैं। संगठन है हमारा।